લાલવાદીને અને ફૂલવાદીને કીધું કે વગાડ. ફૂલવાદીએ મોર ચાલુ રાખી અને લાલવાદી કંડિયો લઈને ઊભો. જોમાન વાદણ બે, જોમાન ફૂલબાઈ બે રાહડે રમે છે મોરલીના તાલે. પણ ગોળ માથે બેઠી હતી ને ત્યાંથી મેલડીએ ઠેકડો મારી અને બેના ગળે દબાવી દીધા, બેને ઘરણ બાણ માર્યા. લાલવાદી ને ફૂલવાદી રમેશભાઈ મહાનની માલપા મૂર્છા આવી ગઈ. જોમા વાદન ને ફૂલબાઈ વાદન મેલડીને પગે લાગે કે હે દેવી માફ કર. નહીં, મહાનની માલપા પેલા તમારા સુડલા ભાંગો ને તઈ જ હું મેલડી માફ કરું. આ મેલડી જેવી તેવી દેવ નથી. મેલડીને કોઈ માનતા હોય તો મારા બાપ એક જ એટલી જ પ્રાર્થના છે કે એની માથેથી વિશ્વાસ ન ડગાવતા. એક તલભાર જો તમારો વિશ્વાસ તૂટ્યો એટલે તમારી ભક્તિ ફેલ ભલામણા. આ મેલડી છે બાપ. આ આ મારી મહાણી. આ એ એ ધુમરી બોવર હરિયાળી, અલા એ ધુમરી બોવર હરિયાળી, અલા એ ધુમરી કોણ કોણ બેઠા. આ મારી દેવી આ. અરે એ ધુમરી મેલડીમાં બેઠા, અલા એ ધુમરી મેલડીમાં બેઠા. હા હા એ અલા એ ધુમરીએ મેલડીમાં બેઠા. એ હવે કોને રાવણ દેવ, કોનો છે માંડવો, કોનો છે માંડવો ને કોના છે ડાકલા? એ હો આ મારી ચામુંડાનો માંડવો. અલા એ હો આ દેવા દાદાનો માંડવો. અલા એ કરમસિંહ ઝાલાનો માંડવો. અલા એ કરમસિંહ દાદાનો માંડવો. એ સાયલાનો રાજા, સાયલાનો રાજા, એ મારી સંધન ઝોરી, મારી ભગર ઝોરી માં. હા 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 મારી મહાણી હા. એ એ ભગલાની દેવી, આણંદાની દેવી, અરે ભગલાની દેવી, એ રામલાની દેવી માં. એ એ મૈયારણ બની, ગોવાલણ બની, એ દૂધ પાવા આવી, દૂધડા પાવા આવી માં. હમા વાહ માં વાહ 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 ક્યા બાત. હા મહાણી. એ અરે સાયલાનો રાજા, સાયલાનો રાજા, એ મારી સંધન ચોરી માં, મારી ભગર જોરી.
એ ભેંસ લોહી દૂધે, એ સાંધણ લોહી દૂધે, અરે ભગલાની દેવી માં, આણદાની દેવી માં. વાહ મારી મેલડી વાહ. એ મારી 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 મહાણી મેલડી રમે, એ મારી મારા ખાય મેલડી રમે બા. આ તો મડા ખાય મેલડી કહેવાય બાપ. વાહ મારો વાલપનો વીરડો વાહ, વાહ મારી મહાણી વાહ, વાહ વાહ વાહ. હે મારા વડવાના વ્યવહારની દેવી, પેઢીઓના પુનારથની દેવી માં, જોજે હો, જુગ જાય જુગનો પાયો જાય. વાહ મારી વાહ, વાહ વાહ દેવી, ખમા ખમા, ભલાઈ મારી ભલાઈ, ખમા ખમા. વાહ મારી મડા ખાવ મેલડી વાહ. જહો બાપ જહો, ખમા કર મારી ખમા, ઝેરના પારખા ન હોય મારો વાલપનો વીરડો. જહો બાપ જહો. આ તો અમારા ભાસ્કર પરિવારનું ફળિયું છે બાપા. અમારા ગુજરાતના કોઈ પણ ગામડે હોય અમારો ભાસ્કર, તો એ બધો સાધનાનો જ ભરેલો હોય, એનું ફળિયું છે. અને ગમે એ દેવી દેવતા હોય તો અમારા દેવા દાદા જેવું ધર્મ પડ્યું હોય, મેલડી જેવું ધર્મ પડ્યું હોય, જોગા કડબીની મેલડી જેવું ધર્મ પડ્યું હોય, એ દેવના હાજરી જાવી પડે બાપુ. હે બસ પાણા ન ધોણે એટલી ખામી ભાઈ. જહો બાપ બાવસંગ દાદા, વણ સગઈ વણ સાગવે વણ માતરીએ ને વાણ માવતર જીવીએ મારે એક મેલડી તું બિન મરી જાય. કાકા ખોટી જાય, કુટુંબ ખોટી જાય, મામા ખોટી જાય, મોહાળ ખોટી જાય, મારે તારા અંગના લુગડા અંગથી આગા ભાગે ને તેથી દેવી આવે. હે, એમ નમ નથી કીધું તને ભૂખ્યો હોવારું, તને ભોય પછાડું, તારા તનની પાડી લઉં ખાલ. મેલડી કે એમ પછી નો મને મેલ ને તો પછી હું તને કરું માલામાલ. હે, આ તો કળયુગની ધણિયાણી છે. ભગવાન ભોળાનાથે કળયુગની છડી હનુમાનજી અને મેલડીના હાથમાં દીધી છે. હે, મેં કાહરા દૈતને મારવો તો ને તેથી મારી ચોટીલાની દેવીનું જોર નો હાલ્યો, પાવાની દેવીનું જોર નો હાલ્યો. એટલું જ નહીં, પણ આ સૃષ્ટિનું જેને સર્જન કર્યું છે ને એનું જોર નો હાલ્યો. ધૂળીની ઢગલી કરીને આપની માલિપા વંટોળ બનાવી, ખમા ખમા કરી. વાહ વાહ વાહ, માં ચામુંડાએ, પવાની દેવીએ, મારા અઘોરી બાવાએ એની માલિપા પ્રાણ પૂર્યા. ન્યા નનામી બાળકી ઉત્પન્ન થઈ. ઉત્પન્ન થઈ તે એનું કઈ નામ નતું. મેં કહારાને માર્યો ને તે પછી ભોળાનાથ પાસે કંઈક નામ ધરો મારું. તો કે મારી મને નથી આવડતું તારું નામ, તું તો નનામી છો, ધૂળને ઢગલીમાંથી તું ઉત્પન્ન થઈ છો. હજી જોજો દેવી પૂજકના નેહડાની માલિપા આપણે તો ત્યાં ન કરવા દે, પણ મારા મિત્રો જેટલા છે ને દેવી પૂજક, એને બધાને મેં પૂછેલું તમારી દેવી ક્યાં બેઠી? અમારી દેવી ધૂળના ધડબલે બેહે ભાઈ, અમારા મૂર્તિ ન હોય, અમારા નાળિયેરના દોડવે દેવી બેહે. અને અમારી પાસે જે સિંદૂરના પૈસા ન હોય ને તેથી નળિયા ખાંડીને દેવીને અમે જમાડીએ. નળિયા ખાંડી અને દેવીને સિંદૂરની જગ્યાએ સોંપડીએ, પણ દેવીને અમે ઝાંખી ન પડવા દઈએ. એ ન્યા દેવી કામ કરે, દીકરા ન્યા દે. હે, આપણે સાડા ત્રણ મંગળવાર રહેવું છે ને લે મારી મારું આ કામ કરી નાખજે, ફલાણાનું આમ થઈ જવું જોઈએ. લે ભાઈ, એવું નહીં.
એ વાળાનો મોરલો માર્યો રે બાયલ રાજ, એ મારો વિજોગી માંગડો માર્યો રે બાયલ રાજ. એ વાયલની બરસી લાગી રે વીરને, એ કુમળા કાળજા વિજારે વીરના. રમેશભાઈ, તમે તો આવ્યા નહીં ને મનુભાઈ હવાર સુધી આવો ને. વાહ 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 વાહ, ધન્યવાદ. જય હો બાપ, જય હો. હા, એ મારા વાલપના વીરડા, જય હો બાપ. હા બા, હા, ધન્યવાદ ધન્યવાદ. હા બા, હા, તાજમ તાજમ. ભલાઈ દાદા ભલાઈ, ખમા ખમા. એ માંગડો રમે મારો ભૂતડો રમે, અરે હીવાળાનો માંગડો રમે બા. એ વાળાનો મોરલો માર્યો રે બાયલ રાજ, એ મારો વિજોગી માંગડો માર્યો રે બાયલ રાજ. એ કુમળા કાળજા વિજારે વીરના, એ વડલામાં વીકલાણો રે બાયલ રાજ, એ મારો વાળાનો મોરલો માર્યો રે બાયલ રાજ.
હા, હોડ્યો મંગાવો હાથ આજ મારા માંગડા ને તણાય મોહાળની બાપા. પણ હવે આમાં બીજા કોઈ કરતા નહીં કલ્પાન. આજ મારો રોવું કોઈ મારા દાદલવડના ધણીને. હે, ઘોડો આવે ઘૂમતો માથે સોનેરી સામાન, પણ ભાઈલો ને એકલડો હવાડ. આજ મીટે ભાળું નહીં માંગડા. હે માંગડા વાળા વડલા ને તારી વરાળ આજ મન ભાને ને ભાને ભરજળી, પણ હવે ક્યાં જઈ જપાવું જાળ? આજ મને ભડકાઈ લાગે ભૂતના. હે, આવો અરહી વાળાનો માંગડો દાદો ભૂતડો અમારા પરિવારની માલિપા પૂજાય. જ્યારે બોલાવી ત્યારે દાડો આવી અને હાજર થઈ જાય. બાપ ભાઈ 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 ભાઈ, એ કુમળા કાળજા વિંજાને વીરના, એ વિજોગી માંગડો માર્યો રે બાયલરા, એ મારો વાળાનો માંગડો માર્યો રે બાયલરાજ. એ ભાલાની અણી એવી જાણો વાળો માંગડો, ભાલાની અણી એવી જાણો વાળો માંગડો. હું બોલ્યો ને હું બોલ્યો ને હું બોલ્યો ને હું બોલ્યો ને, એ મારી મારી મેલડી હું બોલ્યો ને, એ મારી મારી મેલડી એ હું બોલ્યો ને.
એ હુબકો લઈ લે માં, હુબકો લઈ લે, એ મારી મહાણી મેલડી એ હુબકો લઈ લે. એ મહાણી મેલડી એ હુબકો લઈ લે માં, હુબકો લઈ લે માં, હુબકો લઈ લે. એલા મેલડી બતાવો, મારી દેવી બતાવો, એ હાલ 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 મારી દેવી બતાવો. એલા હાલ મારી ભેળો મારી મેલડી બતાવો. હા, એ ખમા કેજે હો બાપ. એ એ તુને તાવડો પીવરાવો દાદા દેલ પીવરાવો, એ તુને તાવડો પીવરાવો દાદા દેલ પીવરાવો. એલા હાલ મારી ભેળો તને મેલડી બતાવું બા. આવા એલા મેલડી બતાવો, મારી દેવી બતાવો. હવે હાલ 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 મારો મઢડો બતાવો. એ હાલ મારી ભેળો તને મઢડો બતાવો.
એ મહાણી બતાવો, આ ભમંડળી બતાવો, એલા મહાણી બતાવો, આ ભમંડળી બતાવો, એલા હાલ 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 તને હડકાઈ બતાવો, એ હાલ મારી ભેળો તને હડકાઈ બતાવો. આમાં ધન્યવાદ, જવાબ. એ એલા મેલડી બતાવો, મારી દેવી બતાવો, એલા મેલડી બતાવો, મારી દેવી બતાવો, મારી ભેળો હાલ ઉભો થા, એ હાલ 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 તને દેવી બતાવો, હાલ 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 મારી મેલડી બતાવો. એ મારી મળા ને મળદા ભરખનારી બાઈ, મારે મળા ને મળદા ભરખનારી દેવી બા, જોજે હો, કારમો કળયુગ છે બા.
મળે જગતની માલિપા કોઈ કોઈનું નથી. બાપ દીકરાનો નથી, દીકરો ભાઈનો નથી, ભાઈ બહેનનો નથી. હે મળે પણ તારા મઢડે આવી અને કદાચ વસિયાળો આંકડો તારો ભૂવો પાડે ને તો એને મારી બે હાથ ઊંચા કરીને ખમાનો ખમકારો દેજે ભાઈ.